લખતર ગામે કોમન પ્લોટમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી. લખતર ખાતે આવેલ સહયોગ વિદ્યાલય પાછળ આવેલ આંબેડકર નગરની અંદર બે લેઆઉટ પ્લાન્ટ મુજબની સોસાયટીની અંદર ચુમ્માલીસ જેટલા પ્લોટ આવેલા છે, જે સોસાયટીની અંદર આવેલા કોમન પ્લોટની અંદરથી ચાલવા માટેનો રસ્તો હોય તે કોમન પ્લોટની અંદર દેવી પૂજક દેવજીભાઈ મેઘજીભાઈએ કોમન પ્લોટની અંદર દબાણ કરી કાચું મકાન તેમજ નળ કનેક્શન લઈ લીધેલ છે, જે કોમન પ્લોટમાં ગેરકાયદેસર દબાણ કરેલ હોય સાથે જ અન્ય જગ્યા પર ઉપરનો દારૂ ધંધો કરેલ છે, જે સોસાયટીના બાળકો અભ્યાસ માટે તેના ઘર પાસેથી જતા હોય છે. જે અંગે વિસ્તારની મહિલાઓ અને રહીશો દ્વારા લખતર મામલતદારને લેખિતમાં જાણ કરીને દબાણ દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવેલી હતી, જે પ્રશ્નને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં લઈને ઝડપીથી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની માંગ ઉચ્ચારી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.